ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં અલગ અલગ ઉમેદવારો કઈ કઈ તારીખે ફોર્મ ભરશે એની પહેલેથી જાહેરાત કરેલી હતી. એ મુતાબિક આજે રાજકોટમાં 16 તારીખે ફોર્મ ભરવાનું નક્કી થયું હતું. આજે પરસોત્તમભાઈ રૂપાલા ભાજપના ઉમેદવાર તરીકે ભારી મોટી સંખ્યામાં કાર્યકર્તા અને સમર્થકો સાથે આજે એમણે નામાંકન ભર્યું છે. મને રાજકોટ લોકસભા ક્ષેત્રના બધા મતદારો પર પૂરો ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટીને ભવ્ય લીડ સાથે રૂપાલાજીને જીતાડશે.
ધાનાણી પણ આજે પ્રચાર શરૂ કરી રહ્યા છે.
જો આ વખતની ચૂંટણી, મારું સ્પષ્ટ માનવું છે કે કોઈ વ્યક્તિ વિશેષ નથી, ભારતની જનતા, ગુજરાતની જનતા નક્કી કરીને બેઠી છે કે નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે. પહેલા બે ટર્મમાં 10 વર્ષમાં જે રીતે નરેન્દ્રભાઈએ આપેલા વચનો પૂરા કર્યા, નરેન્દ્રભાઈએ વિકાસ સાથે વિરાસતની હિફાજત કરી, એટલે લોકો ત્રીજી વખત મોદીજીને જ વડાપ્રધાન બનાવવા એ સંકલ્પ સાથે આગળ વધી રહી છે. એટલે આમાં ધાનાણી કે કાંઈ મહત્વનું નથી. ભારતીય જનતા પાર્ટીને કમળને ધ્યાનમાં રાખીને લોકો મોદીને ધ્યાનમાં રાખીને જ મત આપશે અને ભાજપના ઉમેદવારો ભવ્ય વિજય પ્રાપ્ત કરશે.
કોંગ્રેસ દેખાય છે વિજયભાઈ?
હા, એટલે રૂપાલા સાહેબે આજે પોતાના પ્રવચનમાં પણ વાત કરી છે કે ક્ષત્રિય સમાજની મારે જરૂર છે, ક્ષત્રિય સમાજ સહકાર આપશે એવી વિનંતી પણ એમણે કરી છે અને એમને પોતે ક્ષત્રિય સમાજના સંદર્ભમાં પોતાને મદદ કરે એવી પણ એમને દર્દભરી અપીલ કરી છે.
ઓકે.